દાંતીવાડાના વાઘરોલ ગામ નજીકથી યુવતીનું અપહરણ કરી સામૂહિક દુષ્કર્મ આચરવાનો મામલો પોલીસની ટીમે પાંચસોથી વધુ સીસીટીવી તપાસી આરોપીઓને ઝડપી પાડ્યા પોલીસે સામઢી મોટાવાસના વિનસિંહ ઉર્ફે વિનુસિંહ કનુસિંહ સોલંકી અને વાલસિંહ ઉદયસિંહ સોલંકીને ઝડપી પાડ્યા બંને શખ્સોએ યુવતીનું અપહરણ કરી યુવતીને કારમાં બેસાડી ઘટ વિસ્તારમાં લઈ જઈ આચર્યું હતું દુષ્કર્મ પોલીસે બંને શખ્સોને દબોચી લઈ તેમની સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી તારીખે એક ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ દાંતીવાડા પોલીસ વિસ્તારના વાઘરૂલ ગામની સીમમાં એક મહિલા સાથે બે ઈસમોએ દુષ્કર્મ કરી અને પોલીસને માહિતી મળતા પોલીસની તમામે તમામ ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જાય છે આ વસ્તુની જાણ થતાં જ અમારી એલસીબી એસઓજી અને સાયબરની ટીમ અને પેરોલ ફોર્જની ટીમને બી અમે ઘટના સ્થળે મોકલી આપ્યો છે ગણતરીના કલાકોની અંદર જ અમને ખ્યાલ આવે છે કે આ દુષ્કર્મ આચરનાર જે છે તેણે ગાડીનો ઉપયોગ કર્યો છે અને આના સિવાય અમારી પાસે કોઈ માહિતી હતી નહીં પરંતુ હું દાદ માંગી માગીશ અમારી એલસીબી પોલીસની અને સાથે સાથે લોકલ પોલીસની કે જે લોકો અથાગ મહેનતથી આશરે પાંચસો જેટલા સીસીટીવી કેમેરાઓને ચેક કર્યા પોતાના હ્યુમન રિસોર્સના માધ્યમથી જેટલી પણ ઇકો ગાડીઓ હતી આ તમામે તમામ ગાડીઓને ચેક કરવામાં આવી અને ગણતરીના કલાકોની અંદર જ આની અંદર જે બે આરોપીઓ હતા એ બંને આરોપીઓને પકડી પાડવામાં આવે છે જે બંને આરોપીઓ છે તેનું નામ છે અનુક્રમે વિનસિંહ ઉર્ફે વિનુસિંહ કનુસિંહ સોલંકી રહે સખરાણી મોટાવાસ પાલનપુર સેકન્ડ નંબરનો આરોપી છે એનું નામ છે વાલસિંહ ઉદયસિંહ સોલંકી રહે સાંભળી મોટાવાસ તાલુકા પાલનપુર આ બંને આરોપીઓની પોલીસે ઝડપી પાડ્યા છે અને એમની ઓળખ પણ કરાવવામાં આવી છે આ સિવાય એમને કોર્ટમાં રજૂ કરીને તેમના આગળના ફર્ધર રિમાન્ડ પણ માંગવામાં આવેલા છે ઘટના જે પ્રકારે બની છે એ કયા પ્રકારે આખી બની હતી અને કયા ક્યાં ઘટનાને પોલીસને ક્યાં કયા સુધી જવું પડ્યું ક્યાં ક્યાં સુધી પકડ્યું સમગ્ર ઘટના કયા પ્રકારે બની તમને જણાવો કે જે બંને ઈસમ હોય છે એમણે આશરે સાંજના આશરે સાડા સાત વાગ્યાની આસપાસ જે છે એ મહિલાનું અપહરણ કર્યું હતું અને ત્યારબાદ પોલીસને જાણ થતાં જ પોલીસે જે રૂટ હતો એ રૂટની આખે આખો પોલીસ દ્વારા ટ્રેક કરવામાં આવે છે કે કયા રૂટથી કયા પોસિબલ રૂટ છે જેની ઉપરથી એ લોકો મહિલાને રહી ગયા હશે આ સિવાય પોલીસની પાસે જે ટેકનિકલ ટીમો છે તેની મદદથી અમે લોકોએ અલગ અલગ ઘણા બધા વિસ્તારના ટાવર ડમ્પ લીધા હતા જેથી કરીને કોઈપણ જગ્યાએ આરોપીએ જો કોઈ સેલફોનનો ઉપયોગ કર્યો હોય કે બીજી કોઈપણ વસ્તુનો ડેટાનો બી ઉપયોગ કર્યો હોય તો અમે લોકો જે છે તેને ટ્રેક કરી શકીએ આ ઉપરાંત જોતા જુદા અમે લોકો સીસીટીવી કેમેરા હ્યુમન રિસોર્સના માધ્યમથી હું દાદેવ માગીશ અમારી જિલ્લા ટ્રાફિક પોલીસની બી કે જે લોકોએ સમગ્ર જિલ્લાની તમામે તમામ એક ગાડીઓનું રજિસ્ટ્રેશન ચેક કર્યું તેના માલિકોની ઓળખ કરી અને આ સિવાય અનેક ફોટોગ્રાફ્સને મહિલાઓની સાથે દેખાડવામાં આવી અને ત્યારબાદ આ બંને આરોપીઓને પોલીસ દ્વારા જે છે એ ગણતરીના કલાકોમાં જ એ લોકોને અટક કરવામાં આવી છે ખૂબ સામાન્ય રીતે આવી ઘટનાઓમાં એક બાદ મર્ડર કરું છું આ યુવતીનો કદાચ ક્યાંક બચાવ થયો છે ત્યાં કારણો અંદર અમને જણાવું કે જ્યારે અપહરણ કરવામાં આવે છે ત્યારે એમનો કોઈવો મોટિવ હતો નહીં કે એમનું મર્ડર કરું પરંતુ યુવતી બી ઘણી બ્રેવ હતી એને જ્યારે મોકો મળે છે ત્યારે તુરંત જ ભાગી અને એ આવી જાય છે અને ત્યારબાદ અમને એ જાણ કરે છે કે એ આવી રીતના એ ભાગીને આવી ગઈ છે જેથી કે યુવતી બચી જાય છે પરંતુ યુવતી દ્વારા જગ્યા એક્ઝેક્ટ નક્કી ન થઈ રહી હતી અને આ ઉપરાંત રૂટ પણ યુવતી દ્વારા નક્કી નહોતો થઈ રહ્યો પરંતુ પોલીસે અલગ અલગ ઘણા માધ્યમોથી આની અંદર હું આપણને કહેવા માંગીશ કે અમારા પ્રોફેશનલ આઈપીએસ છે પ્રોફેશનલ આઈપીએસે બી ખૂબ મહેનત કરી ખુદ મહિલા છે સાયકેટ્રિક મહિલા ડોક્ટરનો બી કોન્ટેક્ટ કરવામાં આવ્યો અને આ બધા જ સંયુક્ત પ્રયાસોના માધ્યમથી પોલીસ દ્વારા જે છે એ આ ગુનાનો ઉકેલ થોડાક જ સમયની અંદર કાઢવા લેવામાં આવ્યો છે જી આની અંદર એક આરોપી જે છે એ આરોપી જે છે એ મોટરસાયકલ ચોરીના ગુનામાં આની પેલા સામેલ છે એવું અમને ખ્યાલ આવેલો છે